હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને કે બધા મજામાં જ હશો. તો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ક્લાર્ક પદ માટે ભરતી છે મિત્રો, એના વિશે આપણે આ વાત કરવાના છે. એક બ્રેકિંગ ન્યૂઝ આવેલા છે. અને જો મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમને વીડિયો જો સારો લાગતો હોય મિત્રો, તો એકબીજા મિત્રોને શેર પણ કરો અને લાઇક પણ કરતા રહ્યો મિત્રો, અને સપોર્ટ કરતા રહ્યો. તો આપણે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જે ક્લાર્ક તરીકે જે ભરતી છે એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. વીડિયો પૂરો નિહાળજો ઠેઠ સુધી, તો તમને ખબર પડે કે એ રીતના પ્રોસેસ છે. તો આપણે વાત કરવાની છે ડિસ્ટ્રિક્ટ કોર્ટ ક્લાર્ક, ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો, બરાબર? એના માટે છે અરજી છે કઈ રીતે કરવી એ પણ આપણે વાત કરવાની છે છેલ્લે. ની વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો અઢાર વર્ષથી લઈ અને બેતાલીસ વર્ષની વયમર્યાદા છે. તો તમારી ઉંમરની ગણતરી છે એક જાન્યુઆરી બે હજાર ચોવીસના આધારે ગણવામાં આવશે. એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, સરકારના નિયમ પ્રમાણે છે. જે તમારી જે ઉંમર મર્યાદા છે એની ગણતરી છે બે હજાર ચોવીસ, એની એક જાન્યુઆરીથી લઈ અને ગણતરી કરવામાં આવશે. તો એ એની ગણતરી કરીને તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન છે મિત્રો. કોઈ પણ યુનિવર્સિટી હોય માન્ય, એમાંથી તમારું સર્ટિફિકેટ હોય, ડિગ્રી સર્ટિફિકેટ ડિગ્રી સર્ટિફિકેટ તો એ મને માન્ય ગણવામાં આવશે મિત્રો. ને જે ડોક્યુમેન્ટ છે તમારે સહી હોય, સાચા હોવો જોઈએ મિત્રો, એ એક ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અરજી ફીની વાત કરીએ તો આમાં કોઈ પણ જાતની અરજી ફી રાખવામાં આવેલ નથી મિત્રો. તમામ વર્ગ માટે છે, એકદમ મફત અને એકદમ ફ્રીમાં છે. તમે ફોર્મ ભરી શકશો મિત્રો. હવે લાસ્ટમાં બતાવવાના છે તમારે કઈ રીતના છે એપ્લિકેશન ફોર્મ આવે છે, ઇંગ્લિશમાં છે, એ પણ આપણે તમને છેલ્લે લાસ્ટમાં બતાવવાના છે મિત્રો. એટલે વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ બનાવી રહ્યો. પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય છે મિત્રો? તો જે કોઈ ઉમેદવાર છે પસંદગી માટે લેખિત પરીક્ષા, કોમ્પ્યુટર ટેસ્ટ, ડોક્યુમેન્ટ વેરીફાઈ અને છેલ્લે છે મેડિકલ ટેસ્ટ, આ રીતના ત્રણ સ્ટેપમાં છે મિત્રો. આની પસંદગી પ્રક્રિયા છે એ હોય છે. અને આપણે મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો એકત્રીસ મે સાંજના પાંચ વાગ્યા સુધી રાખવામાં આવેલ છે. ઓફલાઈન માધ્યમ અરજી કરવાની રહેશે. તો તમારે ઓનલાઈન નહીં, આપણે પણ તમારે છે એ ઓફલાઈન માધ્યમ દ્વારા છે ફોર્મ ભરવાનું છે. એ લાસ્ટમાં આપણે જે એપ્લિકેશન ફોર્મનો ફોટો પણ છે છેલ્લે લાસ્ટમાં આપેલો છે, એટલે તમારે ખબર કે આ રીતના એપ્લિકેશન ફોર્મ છે, તમે ડાઉનલોડ કરી શકો. અને જિલ્લા કોર્ટ માટે અરજી કઈ રીતે કરવી મિત્રો? સૌપ્રથમ તમે જિલ્લા કોર્ટનું છે નોરલની ઓફિશિયલ વેબસાઇટ, તો તમારે ખાલી એમ લખવાનું છે ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ કોર્ટ નોરલની, એટલું ખાલી લખશો નોરલ એટલે એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ખુલી જાય. અને બાકી ત્યાંથી તમને છે પીડીએફ છે, આ એપ્લિકેશનની પીડીએફ છે એપ્લાય કરવા માટે, એની પીડીએફ છે, તમે ડાઉનલોડ કરી અને તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ઓફલાઈન છે મિત્રો, એક જરૂરી ડોક જે વિગતો છે ભરવાની રહેશે.
તો ડિસ્ટ્રિક્ટ કોર્ટ માટે આ રીતના છે. એ એનું જે નોટિફિકેશન બહાર પડી એની નીચે જગ્યા આપેલ છે. જનરલ કોર્ટ બધા માટે કેટેગરી માટે અલગ અલગ છે મિત્રો. અને કેટલા કે કેવું પેપર આવે, પેપર એ પચાસ પચાસ ટકા એ છે પણ. અને આ એનો પરિપત્ર છે મિત્રો, જે જારી કરેલો પરિપત્ર છે પંદર પાંચ બે હજાર ચોવીસના દિવસે જે આ પરિપત્ર છે એ જાહેર કરવામાં આવેલ છે મિત્રો. એટલે તે એકદમ આ સહી છે, સાચી માહિતી છે મિત્રો મતલબમાં. અને લાસ્ટમાં આપણે બતાવવાના છે કે એપ્લિકેશન ફોર્મ કઈ રીતના. તો મિત્રો, આ રીતની એપ્લિકેશન ફોર્મ આવે બધી, આમાં તમારે બધી માહિતી ભરવાની હોય છે મિત્રો. આ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો છે ઇંગ્લિશમાં, તમે ગુજરાતીમાં છે પણ સરળતાથી ડાઉનલોડ કરી શકો મિત્રો. જે કોઈ મિત્રોને પ્રોબ્લેમ આવતો એ અમને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ અથવા પર્સનલ મોબાઈલ નંબર નીચે આપી દઈશું, અમારે કોમેન્ટ કરી અને માહિતી મેળવી શકશો મિત્રો. નવા.